રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કેર. હાલ એકસો તેત્રીસ કેસ શંકાસ્પદ, ચુમ્માલીસ દર્દીઓના થયા મોત. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. સ્પેશિયલ ડ્રાઈવના કારણે કેસમાં ઘટાડો. ચાંદીપુરા વાયરસ સામે લડવા રાજ્ય સરકાર અને કેન્દ્રની ટીમની સંયુક્ત કામગીરી. ગુજરાતમાં વરસાદી આફત. નવસારીમાં પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવતા જનજીવન પ્રભાવિત. લોકોનું સલામત સ્થળે એનડીઆરએફે કરાવ્યું સ્થળાંતર. તો તાપી જિલ્લામાં સોનગઢ અને ડાંગ હાઈવે પર રોડ પર ગાબડું પડતા સોથી વધુ ગ્રામ્ય વિસ્તારોના રોડ રસ્તા વાહન વ્યવહાર માટે બંધ. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ. નવસારી, સુરત અને વલસાડમાં અતિભારે વરસાદ, તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. રાજ્ય સરકારે જીવન રક્ષક આવશ્યક દવાઓના એસેન્શિયલ ડ્રગ્સ લિસ્ટમાં કર્યો વધારો. છસો ને પાસઠ નવી જીવન રક્ષક દવાઓનો કરાયો ઉમેરો. ઓટો ઇન્ડેક્ટ પદ્ધતિ કરાશે શરૂ. દવાઓ સીધી જ સ્ટોરમાં પહોંચે તેવી કરાશે વ્યવસ્થા. કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુદ્ધ સ્મારક પર શહીદ જાંબાઝ સૈનિકોને આપી શ્રદ્ધાંજલિ. કહ્યું, આતંકવાદનો ભારત આપશે જડબાતોડ જવાબ. અગ્નિવીર યોજના જેવા સંવેદનશીલ મુદ્દા પર રાજનીતિ કરતા વિપક્ષ પર કર્યા પ્રહાર. લદ્દાખમાં પંદર હજાર આઠસો ફૂટની ઊંચાઈ પર વિશ્વની સૌથી ઊંચી સુરંગના નિર્માણ કાર્યનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું ઉદ્ઘાટન. આ સુરંગને કારણે મનાલી લેહ વચ્ચે અવરજવર બનશે સુગમ. સશસ્ત્ર દળો અને સાધનોની અવરજવર બનશે ઝડપી. પ્રાકૃતિક સફાઈ કામદાર તરીકે ઓળખાતું ગીધ પક્ષી બાવીસ વર્ષ બાદ જોવા મળ્યું જામનગરમાં. વિભાપર ગામ નજીક આવેલ ડાના ડાડાના દરિયા વિસ્તારમાં ગીધ જોવા મળતા પક્ષી પ્રેમીઓમાં આનંદ. વિશ્વના સૌથી મોટા રમતોત્સવ પેરિસ ઓલિમ્પિક્સનો આજથી રંગારંગ પ્રારંભ. બસો છ દેશોના દસ હજારથી વધુ ખેલાડીઓ લેશે ભાગ. ગુજરાતના હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને ઇલાવેનિલ વાલરિવાનો સમાવેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત સહિત દેશના તમામ એથ્લીટ સહિત તમામને પાઠવી શુભકામના. અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમ એશિયા કપની ફાઇનલમાં સેમીફાઇનલમાં બાંગ્લાદેશને દસ વિકેટથી હરાવ્યું. સ્મૃતિ મંધાના અણનમ પચાસ પંચાવન રન.